શિયાળાની કડકડતી ઠંડી માટે સાંજ માટે ડિનરમાં આપણે બનાવીશું ભરેલો બાજરાનો રોટલો. તો તેના માટે એક પેનની અંદર આપણે ઘી લઈ લેશું. ઘી ગરમ થાય એટલે એક ચમચી શેકેલું જીરું એડ કરશું. સાથે જ આપણે તેની અંદર લીલી ડુંગળી, લીલું લસણ, કોથમરીના પાન, મેથીના પાન, આદુ મરચાંની પેસ્ટ, બધી સામગ્રી ઝીણી સમારીને લેવાની છે. તો સૂકા મસાલાની અંદર હળદર પાવડર, ગરમ મસાલો, લાલ મરચું પાવડર, હિંગ, ધાણા જીરું, મરી પાવડરને સ્વાદ અનુસાર નમક લીધેલા છે. હવે બધી વસ્તુને સારી રીતે એકથી બે મિનિટ માટે શેકી લેશું. તો હવે એક પેનની અંદર આપણે થોડું પાણી એડ કરશું ને થોડું નમક એડ કરી દઈશું અને તેની અંદર એક કપ બાજરાનો લોટ એડ કરી દઈશું. લોટને આપણે સારી રીતે મસળી લેશું. પછી તેની અંદર આ રીતનો એક લુવો લઈ લેશું. તેમાં વચ્ચે ખાડો કરીને આપણે જે પૂરણ બનાવીને રાખેલું તે બે ચમચી જેટલું એડ કરી દઈશું અને આલુ પરોઠા ગુણે આપણે આ રીતના લુવો તૈયાર કરી લેશું. કિનારા જરા પણ ફાટેલા ન હોય તેનું આપણે ખાસ ધ્યાન રાખીશું. પછી પાટલા ઉપર આપણે થોડો એવો બાજરાનો લોટ છાંટીશું અને હાથેથી આપણે રોટલાને આ રીતના થાબડી લેશું. તમે ટીપીને પણ બનાવી શકો છો. પછી રોટલાને આપણે આ રીતના લોઢી ઉપર રાખી દઈશું અને કિનારા ઉપર આપણે એક ચમચી જેટલું ઘી એડ કરી દઈશું. રોટલાને ઘીમાં સારી રીતે આપણે શેકી લેશું. આ રીતે ભરેલો રોટલો ખાવાની શિયાળાની ઠંડીમાં ખૂબ જ મજા આવે છે. તો તમે ક્યારે ટ્રાય કરેલો છે કે નહીં, કમેન્ટ કરીને જરૂરથી જણાવજો. તો રોટલો શેકાઈને સારી રીતે તૈયાર થઈ ગયેલ છે. રોટલાને સરસ મજાનો ક્રિસ્પી બનાવવાનો છે. તો ગરમા ગરમ રોટલા ઉપર ઘી ઉમેરીને સર્વ કરો.